Vadodara શહેર પૂરની સ્થિતિનો સામનો કરી ચૂક્યું છે અને પૂરની સ્થિતિમાંથી ઉભરીને હવે વડોદરા વાસીઓ પોતાનું રોજિંદુ જીવન જીવવા તરફ આગળ વધી રહ્યા છે. ત્યારે છેલ્લા એક અઠવાડિયામાં રાજ્યના ગૃહમંત્રી અને વડોદરાના પ્રભારી ત્રીજી વાર વડોદરાની મુલાકાત લઈ ચૂક્યા છે અને તેમની સાથે રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રિવ્યુ બેઠકમાં પોલીસના અધિકારીઓ તેમજ IMA ના અધિકારીઓ જોડાયા હતા. આગામી દસ દિવસમાં શહેરમાં રોગચાળો વકરવાની શક્યતા IMA ના ડાયરેક્ટરે વ્યક્ત કરી હતી. રાજ્યના ગૃહમંત્રી અને વડોદરાના પ્રભારી હર્ષ સંઘવી ફરીથી વડોદરાની મુલાકાતે આવ્યા હતા અને કલેક્ટર કચેરી ખાતે રિવ્યુ બેઠક યોજાઈ હતી. આ રિવ્યુ બેઠકમાં IMA, પોલીસ સહિત અન્ય વિભાગો પણ જોડાયા છે અને ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ આ બેઠકમાં હાજર રહ્યા હતા. ત્યારે વડોદરાના IMA ના પ્રમુખ ડોક્ટર મિતેશ શાહે બેઠકમાં નિવેદન આપ્યું છે કે તેમણે કહ્યું હતું કે ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે બેઠક કરીને રજૂઆત કરી છે કે આગામી દસ દિવસ બાદ શહેરમાં રોગચાળો વકરવાની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે નવસો એંસી હોસ્પિટલ પૈકી એકસો સાહીઠ હોસ્પિટલના બેઝમેન્ટમાં આવેલા આઈસીયુમાં પાણી ભરાયા હતા અને સાડત્રીસ હોસ્પિટલમાં આઈસીયુમાં પણ પાણી ભરાઈ જતા દર્દીઓને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. પૂરની પરિસ્થિતિને કારણે હોસ્પિટલને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે, પણ હવે નુકસાની છોડી હવે સાથે કામ કરવું પડશે. નવસો એંસી હોસ્પિટલના ચૌદ હજાર તબીબો સરકારી હોસ્પિટલને મદદ કરશે. આ સાથે સયાજી હોસ્પિટલ, ગોત્રી હોસ્પિટલ, પારુલ હોસ્પિટલ સાથે ચર્ચા કરી છે. ખાનગી હોસ્પિટલના તબીબો પણ પૂર આવ્યા ત્યારથી તમામ વિસ્તારમાં સેવા આપી રહ્યા છે. વધુમાં IMA Vadodara અને ગુજરાતના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર મિતેશ શાહે જણાવ્યું હતું કે હવે ફરીથી આવી આફત ન આવે તેવી વ્યવસ્થાનું સરકારે આશ્વાસન આપ્યું છે.
મૂકવામાં આવે છે, જેને લઈને જે ગણેશ મંડળો છે તેઓનામાં વિરોધ પણ જોવા મળી રહ્યો છે.
ગુજરાતની ગલી ગલી પર, દરેક મોહલ્લાઓમાં, દરેક સોસાયટીમાં ગુજરાતના ખૂને ખૂનેથી ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યાના નારા લાગી રહ્યા છે અને આ નારા હજી વધુ બુલંદ થાય તે માટે સૌ ગણપતિ મંડળો ખૂબ ઉત્સાહપૂર્વક વડોદરાના ખૂને ખૂને ગણપતિજીની સ્થાપના કરો, આનંદથી ઉત્સવ બનાવો. કોઈ બી પ્રકારની તકલીફ ના પડે તે માટેની સંપૂર્ણ સૂચના આપવામાં આવી છે અને આ પ્રકારનું પાલન બી જરૂરથી થશે. આપણા રાજ્યની અંદર ગણપતિ હોય કે નવરાત્રિ હોય, લોકોએ આનંદ અને ઉત્સાહથી મનાવવાનો છે અને આનંદ અને ઉત્સાહથી આ તહેવાર મનાવવામાં આવશે, અદ્ભુત રીતે મનાવવામાં આવશે. વડોદરાની અંદર હું પોતે બે દિવસ ગણપતિમાં આવવાનો છું, મંડલે મંડલ જવાનો છું. ગણપતિ બાપ્પા મોરિયાના નારા વડોદરાના ખૂને ખૂને બુલંદથી નારા લાગશે એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. ગણપતિજીના ગીત વાગે એમાં કેના માટે ભાઈ તકલીફ હોઈ શકે? ઉત્સાહપૂર્વક વગાડી શકે છે, એમાં કોઈ તકલીફ નથી ને કોઈ તકલીફ નહીં પડે.
Okay sir, thank you.